જી, પહેલાં તો બધાને મારા અને મારા ફેમિલી વતી હેપી મકરસંક્રાંતિ. મકર સંક્રાંતિની ખૂબ સારી શુભકામનાઓ. અને બધા ફેમિલી સાથે આ તહેવાર ખૂબ આનંદ ઉત્સાહથી બધા ઉજવતા હોય છે અને ખાસ આપણે પતંગ ચગાવતા હોઈએ છીએ ત્યારે ખાસ મૂંગા પશુ પક્ષીઓનું પણ આપણે ધ્યાન રાખવાનું હોય છે કે એમને હાનિ ના થાય, અને એનું ધ્યાન રાખીને આપણે સૌ આપણે આ તહેવારને ઉજવશો, મનાવશો અને મકરસંક્રાંતિની બધાને ખૂબ સારી શુભકામનાઓ કહીશ. એ સાથે સાથે જ્યારે બાવીસ જાન્યુઆરી શ્રી રામ ભગવાન જ્યારે અયોધ્યામાં બિરાજમાન થશે એની ખુશી પણ સૌના હૃદયમાં ખૂબ છે. અને જ્યારે મારે રામ ભગવાન માટે ગાવું છે ત્યારે રામ આએંગે તો અંગના સજાઉંગી, ये दीप जला के दिवाली मैं मनाऊंगी, રામ ઝૂલેંગે તો ઝૂલા ઝુલાઉંગી, ये मीठे मीठे ભજન मैं સુનાઉંગી, मेरे कर्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे, રામ આએંગે આએંગે રામ આએંગે. જય સિયારામ. મકર સંક્રાંતિની ખૂબ સારી શુભકામનાઓ.